જેના કારણે વાતાવરણને પ્રદૂષિત બનતા અટકાવવાનો પ્રયાસ કર્યો હતો જોકે ડામરથી બનેલા રસ્તા ખરાબ ન થાય તે માટે લોકોએ માટી અને ઈંટનો થર બનાવી હોળી પ્રગટાવી હતી આવતીકાલે એટલે શુક્રવારે ધૂળેટીની ઉજવણીની તૈયારીઓમાં પણ લોકો લાગી ગયા હતા જસપાલસિંહ સોલંકી સરપંચ સણિયા કણદે કરાડવા આજરોજ વૈદિક ખોડીનું આયોજન કરેલું હતું ઘટ પાછલા ચાર વર્ષથી અમે વેદી ખોડીનું આયોજન કરીએ છીએ સમગ્ર ગામજનો મળીને બે હજાર બાવીસથી શરૂઆત કરી હતી આજે અમે નવ હજાર કિલોની વેદી ખોડી બનાવી હતી ગાયના ગોબરના ગાયના છાણ જે છે એની સ્ટીક બનાવીને વીસ કિલો આરતી કપૂર અંદર નાખેલું હતું અને હું સમગ્ર લોકોને અપીલ કરવા માગું છું કે ખોડીના માધ્યમથી આપણે વૃક્ષને બી બચાવી શકીશું ગૌ માતાની સેવા બી કરી શકીશું અને ઓક્સિજન બી આપણને પૂરતા પ્રમાણમાં મળી રહે આ ખૂબ જ આના લાભો છે આવનારા સમયમાં અનેક આપણે મોટા માધ્યમ બનાવીને સમગ્ર સુરતમાં અપીલ કરું છું કે બધા જ વેડીખોડી મનાવે